હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? તો અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, મારી સાથે વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. અને આજે આપણે જવાનું છે કારખાને મુહૂર્તમાં. તો ચાલો, હવે આજે વેકેશન ખુલી ગયું છે તો કારખાને જઈ આવીએ અને મુહૂર્ત કરી આવીએ. તો મારી સાથે વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. આપનો ખૂબ ખૂબ આભાર. ચાલો, તો હવે આપણે જઈએ. સાચી, તો હું જાઉં છું કામે. આ તમે કામ ચાલુ કરી દીધું અત્યારે?
હા હો, અમારે તો કામ ચાલુ થઈ ગયું અત્યારે અત્યારમાં.
તો ચાલો, હવે હું પણ આજે મુહૂર્ત છે તો મુહૂર્તમાં જઈ આવું, બરોબર? જાઓ, આજે પેંડા ને ચેવડા ખાવાનો છે હો ભાઈ.
એટલે આજે તો એટલે ફટાફટ લગાડવા ગયા.
હે ભાઈ, પેંડા ને ચેવડો ને ખાવાનું છે આજે.
અમે પણ આવી ગયા.
સારું, હાલો તો દોસ્તો, હવે આપણે જઈએ.
ચાલો મિત્રો, તો હવે આપણે આવી ગયા છીએ કારખાને અને મારી પાછળ છે બજરંગબલીનું મંદિર.
ત્યાં સુધી બના રહેજો. હાલો મિત્રો, તો હવે આપણું અહીંયા કારીગરો બધા આવી ગયા છે.
તો
અમારા રામ કાકા, તો આખલે તમારા રામ કાકા.
હાલો મિત્રો, તો હવે આપણે જઈએ છીએ ઘરે. એક વાગી ગયો છે.
અને અત્યારે મુહૂર્તમાં ગયા હતા આજે, તો મુહૂર્તમાં એ આવી ગયા છે અને જમી પણ લીધું છે. તો હવે જવાનું છે થોડુંક બહાર.
ચલો ચલો, બંધ કરના.
તો ચાલો, અમારી સાથે વિડીયોમાં બના રહેજો. અને અમારે અહીંયા એ શું થયું?
ચલો.
હે, खुद गिर गई? अच्छा, ओ भैया ने गिराया नहीं ना? हैं, भैया भैया ने गिरा गिराया था? मेरे को हिंदी नहीं आती है, कम कम आती है। तू बोलता तो तेरे को भी कम आती है?
कम आती है ना।
अच्छा, तेरी दीदी कहाँ गई?
चल मैं
घर में है? અને ભાઈ કેમ? હે, તને શું કરે ભાઈ? હે,
એરોપ્લેન બનાવે.
એરોપ્લેન બનાવો. ઠીક છે મિત્રો, તો અમારી સાથે વિડીયોમાં બના રહીજો.
બના લેજો.
તો આપણે મળીએ છે આગળ. કેવું લાગ્યું હે ભાઈ? મજા આવી ગઈ ને?